સરકારના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામના વિદ્યાર્થીઓએ ચૌદમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વાપીમાં હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. આ રેલી વાપીમાં ગુંજન ચોકીથી હરિયા હોસ્પિટલ રોડ થઈ અંબા માતાના મંદિર, મોરારજી સર્કલ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. તિરંગા યાત્રામાં શાળા કોલેજના પાંચસો જેટલા વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગા લઈ દેશભક્તિના સૂત્રો પોકાર્યા હતા. બેન્ડ વાજા સાથેની આ રેલીએ દેશભક્તિનો માહોલ ઊભો કર્યો હતો. આ રેલીમાં લક્ષ્મી ગ્લોબલ સ્કૂલ અને લક્ષ્મી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓએ દેશભક્તિના નારા લગાવ્યા અને દેશભક્તિના ગીતો ગાઈને અભિયાનમાં ઉત્સાહપૂર્વક ભાગ પણ લીધો. સરીગામ ખાતે આવેલ શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ટ્રસ્ટ સંચાલિત લક્ષ્મી વિદ્યાપીઠના સંચાલકો દ્વારા સરકાર દ્વારા આઝાદીના અમૃત મહોત્સવના કાર્યક્રમ અંતર્ગત તારીખ ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ હર ઘર તિરંગાની ભવ્ય યાત્રાનું આયોજન કરીને પ્રથમ ઉમરગામમાં તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જે બાદ બુધવારે ચૌદમી ઓગસ્ટના રોજ વાપીમાં તિરંગા યાત્રા યોજાઈ. આ કાર્યક્રમમાં યાત્રામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓને શણગારેલી બસમાં લાવવામાં આવ્યા હતા. દેશ પ્રત્યે સન્માન દાખવી ઉમરગામ, વાપી અને સરીગામના અલગ અલગ સ્થળોએ જઈ તિરંગા યાત્રા કાઢી રાષ્ટ્રધ્વજની ગરિમા વધારી દેશભક્તિની ભાવના તમામ લોકગણમાં જાગૃત કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રાને સફળ બનાવવા માટે લક્ષ્મી વિદ્યાપીઠ સંકુલના ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરા અને કિંજલબેન ગજેરા તથા સંકુલના અલગ અલગ વિભાગના આચાર્ય, શિક્ષકો તેમજ પોલીસ જવાનો પણ ઉત્સાહભેર જોડાયા હતા.
R N Gohil, management coordinator, Lakshmi Vidyapeeth, Sarigam, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ. આજે અમે ગુજરાત સરકારશ્રીના હર ઘર ત્રિરંગા અભિયાનના ભાગરૂપે ત્રિરંગા યાત્રાની રેલી વાપીની અંદર અમે આજે કાઢેલ છે. છોકરાઓને રાષ્ટ્રપ્રેમ જાગે, ઉત્સાહ થાય એ માટે અમે આજે રેલી કાઢી છે. અને છોકરાને એટલો બધો રાષ્ટ્રપ્રેમ છે, હાથમાં રાષ્ટ્રધ્વજ આવે તો એકદમ ચેતના આવી જાય છે.
એ ભાગરૂપે આજે અમે રેલી વાપીની અંદર કોલેજ અને શાળાના વિદ્યાર્થીઓની મહારેલી કાઢેલ છે. ત્રિરંગા યાત્રા પાંચસો વિદ્યાર્થીઓ બધા મળીને બસ સાથે શણગારીને કાઢેલ છે.